તો તમારો ભાઈ ગયો નાના છોકરા વેરે દડે બેટ રમવાના. આ બાજુ જો ભાઈ, પવન એવો ઉપડ્યો, બોલરે બોલિંગ ફેંકવાની કરી દીધી ચાલુ ના બેટ્સમેને તો ઓ દડો મેરો પણ ફુસકું થઈ ગયું, કારણ કે આ વિકેટ કીપર હજી ગોથા મારે, દડો ગોતે. પાછું તમારા ભાઈને રમતા રમતા ભૂખ લાગી ગઈ એટલે અત્યારે હતા આપણા ભાઈબંધની દુકાને. અર અર માટી તો શરમાય છે પણ હા હવે રેડી લ્યો. તો ભાઈએ લઈ લીધી મિત્રો અત્યારે ખીચડી. તો હવે થોડી ભૂખ લાગી તો થોડાક પડીકા દાબી
માટી થતો તો અત્યારે વાયડો એટલે બે પગ બાંધી દે ને આ બાજુ જો અત્યારે માટીને બાંધી દીધો હર.
પાછી હાંડ પડી ગઈ, ભાઈબંધ આવી ગયો રાઈડર લઈને, એને રાઈડરમાં બેસી ગયા ને આપણે નીકળી ગયા ત્યારે ગામમાં, કારણ કે વ્રજમાંથી આવ્યા છે રાસધારી. આપણા ગામની અંદર રાસધારીઓ આવ્યા હતા ને અત્યારે આવ્યા હતા મિત્રો એના રાસ જોવા, કારણ કે મિત્રો વ્રજમાંથી આવ્યા હતા ને આ બધા રાસધારીઓ મિત્રો અલગ અલગ ભગવાનની ઝાંખી રાસ રમત બધું કરતા હોય છે મિત્રો, જોવાની બહુ મજા આવે.
The next day.
પાછો બીજો દિવસ ઉગી ગયો, બપોરનો સમય થઈ ગયો. નથી રહ્યો તો તમારો ભાઈ બપોરે વાડીએ, એટલે કે ભાઈબંધની વાડીએ.
આ બાજુ જો મિત્રો ઘણા બધા રાવણા પડી ગયા, કારણ કે પવન એટલો બધો આવતો હતો ને કે વાત જવા દો. ઘણા બધા રાવણાનું મિત્રો નુકસાન થઈ ગયું એટલે અત્યારે આવ્યા હતા આપણે રાવણા વીણવા. પણ આ બાજુ જો કેટલા બધા રાવણા.
એવું થાય છે પવન આવે ને નીચે રાવણો પડે ને મિત્રો, એ રાવણો ફાટી જાય છે, પણ મજા બહુ આવે હો, કારણ કે રાવણા એટલા મીઠા ને કે એક પ્રકારે મિત્રો જે રાવણા પડી ગયા ને એની બની જશે દવા મિત્રો. આ બાજુ જો મારા ભાઈબંધો લઈ આવ્યા અત્યારે લુગડું, તો આની અંદર મિત્રો આપણે રાવણા ખેરવાના. તો હમણાં તમને જો આગળ આગળ બતાડતો જાવ કેમ ખેરવાના નહીં.
મિત્રો લુગડું બાંધી દીધું ને આપણે આ બાજુ પકડીને ઉપર રહી ગયા ને એક ભાઈબંધ જો મિત્રો વાળ હતી અત્યારે રાવણા ખેરે ને આ રાવણા એને સીધા આમાં લુગડામાં આવે એટલે એને રાવણો ફાટે ને એને ધોળવારો ન થાય, એટલે ખાવાની મજા આવે,
બગડે પણ નહીં. મજાની મિત્રો રાવણાની ઠેલી ભરાઈ ગઈ ને આમાંથી રાવણા મિત્રો આપણે દેવાના છે બે
ભાઈબંધોની ઘરે રાવણા દેતા જઈએ પછી જ આપણે ઘરે ને, એટલે આપણે થોડાક જ રાવણા લઈ જવાના, કારણ કે આવી મજા કરવી ને તો તમારે મિત્રો ગામડે આવવું પડે. હું કેવું
તમારો ભાઈ આવતો તો રસ્તામાંથી ઘરે ને રસ્તામાં આવી ગયા આપણા હાથમાં મેગી, તો મેગી લઈને આવી ગયા ઘરે ને મેગી બનાવીને ખાઈને દાબી ઉતર લીધી. અત્યારે આવ્યા હતા આપણે ગામમાં. ના બાજુ જો મારો ભાઈબંધ ખાતો હતો અત્યારે ભૂંગળા, પણ આપણે નાના હતા ત્યારે મિત્રો રૂપિયાનો ભૂંગળો હતો એ પણ આના કરતા મોટો હોય.
કોને કોને ખાધું જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવ્યું હતું. પણ અચાનક યાદ આવી ગયું કે આપણે જવું નતું ભાઈબંધની વાડીએ, કારણ કે બાજરો લેવાનો.
ફાઇનલીમાં અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા આપણા ભાઈબંધની વાડીએ અને આ બાજુ અત્યારે બાજરો પણ જોખમ માંડ્યો. જો કે ભાઈ તમારે ભાઈ કોઈને બાજરો લેવો હોય તો અત્યારે જ સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર ફટાફટ કોન્ટેક્ટ કરી લ્યો, કારણ કે મિત્રો લિમિટેડ બાજરો હોય, પણ જે કોઈને લેવો હોય ફટાફટ વહેલા તે પહેલાના દરે
ફટાફટ સ્ક્રીન ઉપર દેખાય તે નંબર ઉપર ફટાફટ કોન્ટેક્ટ કરી લ્યો ને. હા આપણે તો બાજરો લઈ લીધો, જો આ રાખી દીધો આપણી ગાડીમાં. તો હાલો હજી એક બાચકું મૂકતો પાછા બીજા બે બાચકા લેવા
કે આ બાજુ જો આપણા ભાઈબંધ જો અત્યારે સાયકલમાં દવાનો પંપ રાખીને અત્યારે દવા છાંટીને વાડીએથી જાય છે અત્યારે ઘરે.